ભરુચના જંબુસરમાં ફાયર BU વિનાની મિલકતો સીલ કરવામાં આવી છે. એક શાળા, બે હોટલ, ત્રણ ગેસ્ટ હાઉસ સીલ કરાયા. જંબુસરની Bright Line English Medium School seal કરાયા છે. ફાયર સેફટી વિનાની મિલકતો સીલ કરવામાં આવી.
આ પ્રેસના માધ્યમથી હું જણાવું છું કે rajkot જેવી ગંભીર બાબતો જ્યારે સામે આવે છે ત્યારે જંબુસર નગરપાલિકાએ પણ આ rajkot જેવી ઘટના ન બને તે હેતુથી કામગીરી શરૂ કરેલ છે. દરેક જગ્યાએ ચેકિંગ શરૂ કરેલ છે અને ચેકિંગ દરમિયાન જંબુસરની અંદર Savera guest house, city guest house, welcome guest house, Clyde hotel, Taj hotel જેઓની NOC અને બીયુસીની પરવાનગી ન હોય તેઓની મિલકત સીલ કરેલ છે. વધુમાં જંબુસર નગરપાલિકાએ બાળકોનું ભાવિ ધ્યાનમાં રાખીને જ્યારે સર્વે કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે બ્રાઇટ લાઇન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું પણ BU અને એનઓસી પરમિશન નથી, જેના કારણે આ સ્કૂલને પણ જંબુસર નગરપાલિકાએ સીલ કરવામાં આવેલ છે. આ તમામ હકીકત જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી મનનીય ચતુર્વેદી સાહેબની સીધી સૂચના હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે. અમો પણ આ જંબુસરની અંદર rajkot ઝોન જેવી કોઈ ઘટના ન બને એનું તાત્કાલિક ધોરણે એનું અમલવારી કરવામાં આવી છે અને અમારા પ્રયત્નો પણ એવા રહેશે કે ભવિષ્યની અંદર બી આવી કોઈ ઘટના ન બને એ માટે અમે લોકો બી rajkot ઝોન બદલ દિલગીર છીએ. જંબુસર નગરપાલિકા આ.